મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારનું મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે હવે થઈ ચૂક્યું છે. આ વખતે ઘણા બધા એવા યુવા ચહેરાઓ છે કે જે લોકોને મંત્રી બનાવવામાં આવ્યા છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક વધારે ફોકસ છે તે ફોકસ સૌરાષ્ટ્ર ઉપર કરવામાં આવ્યું છે, આદિવાસી વિસ્તાર ઉપર કરવામાં આવ્યું છે. અને એના કરતાં પણ ખાસ માહિતી એ કે આ વખતનું મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તેની અંદર જ્ઞાતીય સમીકરણને ખૂબ જ વધારે પ્રભુત્વ આપવામાં આવ્યું છે. આજે તેના વિશે વિગતે ચર્ચા કરવી છે કે કયા એવા યુવા ચહેરાઓ છે કે જે લોકોને આ વખતે તક મળ્યો છે, તેની સાથે મંત્રીમંડળના વિસ્તરણનું જ્ઞાતિ સમીકરણ કેવી રીતે કામ કર્યું છે અને તેની જ પાછળ જે ચહેરાઓ સામે આવ્યા છે એ લોકો કયા વિસ્તારના છે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવી ચર્ચાઓ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં કોને સ્થાન આપવામાં આવશે. ખાસ કરીને આપણે જોયું એ પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એ બાદ ડેપ્યુટી સીએમ એટલે કે હર્ષ સંઘવીના હોદ્દો આપવામાં આવ્યો છે. અને હવે જો જ્ઞાતિ સમીકરણની વાત કરવામાં આવે તો જે ગુજરાતમાં સૌથી મોટું વોટ બેંકનું ફેક્ટર ગણાય છે એટલે કે પાટીદાર સમાજ, આ વખતના મંત્રીમંડળમાં પાટીદાર સમાજના છ મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કૌશિક વેકરિયા, Praful Panseriya, kanti amrutiya, Rushikesh Patel, જીતુ વાઘાણી અને કમલેશ પટેલ છે જે લોકો પાટીદાર સમાજમાંથી આવે છે અને આ વખતે મંત્રીમંડળમાં છ પાટીદાર નેતાઓ છે એ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ બાજુ વાત કરવામાં આવે અનુસૂચિત જાતિના ત્રણ મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. એની અંદર ખાસ કરીને મનીષા વકીલ, પ્રદ્યુમન વાજા અને ખાસ કરીને દર્શના વાઘેલાનો પણ ક્યાંક તેની અંદર સમાવેશ થાય છે. આદિવાસી સમુદાયની જો વાત કરવામાં આવે તો તેમના ચાર મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. એની અંદર રમેશ કટારા, પીસી બરંડા, જયરામ ગામિત અને નરેશ પટેલનો સમાવેશ થાય છે. આદિવાસી વિસ્તારમાં આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છીએ કે જે રીતે ચૈતર વસાવા એક્ટિવ થયા છે અને ખાસ કરીને જે રીતે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે, જે કૌભાંડો હોય છે તે બહાર પાડતા હોય છે, એને જ લઈને ક્યાંક ને ક્યાંક આ વખતે મંત્રીમંડળના વિસ્તરણની અંદર આદિવાસી જે ચહેરાઓ છે, જે યુવા ચહેરાઓ છે એ લોકોને પણ તક આપવામાં આવ્યો છે. એ બાજુ વાત કરવામાં આવે ક્ષત્રિય સમાજ વિશે તો ક્ષત્રિય સમાજના બે મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. એની અંદર સૌથી પહેલા જે નામ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં હતું એવું Rivaba Jadeja અને એ બાદ આવે છે સંજયસિંહ મહિડા. તેના પછી જો વાત કરવામાં આવે ઓબીસી સમુદાયના આઠ મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. કુંવરજી બાવળિયા છે, અર્જુન મોઢવાડિયા છે, પરસોત્તમ સોલંકી છે, ત્રિકમ છાંગા છે, પ્રવીણ માલી છે, તે બાદ સ્વરૂપજી ઠાકોર છે, ઈશ્વરસિંહ પટેલ છે અને રમણ સોલંકી છે. એ બાજુ વાત કરવામાં આવે અનાવિલ બ્રાહ્મણ સમુદાયના Kanu Desai અને ખાસ કરીને તેમને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે અને તે આગળના જે મંત્રીમંડળ હતું એમાં પણ હતા. અને ખાસ કરીને જૈન સમુદાયમાંથી હર્ષ સંઘવીને પણ ક્યાંક ને ક્યાંક ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. એટલે છેલ્લા ઘણા સમયથી જે વાત ખૂબ જ ચર્ચામાં હતી ને કઈ જ્ઞાતિ સમીકરણને આ વખતે ધ્યાનમાં લઈને કરવામાં આવ્યું છે તો પાટીદારના સાત નેતા, ઓબીસીના આઠ, ક્ષત્રિય સમાજના બે, અને એ બાદ જો વાત કરવામાં આવે તો એસટી કેટેગરીમાંથી ચાર, એસસીમાંથી ત્રણ અને અન્યમાંથી બે લોકો છે, એ લોકોને ખાસ કરીને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઝોન વાઇઝ જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ચાર મંત્રીઓ છે, મધ્ય ગુજરાતમાં સાત મંત્રીઓ છે, દક્ષિણ ગુજરાતના છ મંત્રીઓ છે અને સૌરાષ્ટ્ર અને કચ્છના નવ મંત્રીઓ છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જે રીતે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર છે તે સૌરાષ્ટ્ર ગણાતું હોય છે. આપણે જોતા આવે છે કે સૌરાષ્ટ્રની અંદર જો ક્યાંક રાજકારણ ગરમાય, અંદરો અંદર ડખો થાય તો તેની સીધી અસર છે તે સમગ્ર ગુજરાતની અંદર જોવા મળતી હોય છે. ત્યારે હવે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે Rajkot છે એમાંથી ક્યાંક ને ક્યાંક Rajkot ને આ વખતના મંત્રીમંડળમાંથી બાકાત રાખવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે Rajkot ના એક પણ એવા નેતા નથી કે જેમને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હોય, એવી પણ ક્યાંક ને ક્યાંક માહિતી સામે આવી રહી છે. અને હવે જો વિસ્તાર વાઇઝ વાત કરવામાં આવે કે જે અત્યારે મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું છે તે લોકો ક્યાંથી આવે છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે અમદાવાદ ઘાટલોડિયા છે, Harsh Sanghvi છે તો તે સુરતથી આવે છે, Kanu Desai છે પારડીથી આવે છે, Rushikesh Patel વિસનગરથી આવે છે, કુંવરજી બાવળિયા જસદણથી આવે છે, અર્જુન મોઢવાડિયા પોરબંદર એટલે કે સૌરાષ્ટ્રથી આવે છે, જીતુ વાઘાણી ભાવનગર સૌરાષ્ટ્રથી આવે છે, રમણ સોલંકી છે તે બોરસદથી આવે છે, પ્રદ્યુમન વાજા છે તો એ કોડીનારથી આવે છે, નરેશ પટેલ ગણદેવી એટલે કે આદિવાસી વિસ્તાર છે, Praful Panseriya કામરેજ, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર, મનીષા વકીલ વડોદરા શહેર, પરસોત્તમ સોલંકી ભાવનગર, Rivaba Jadeja છે તે જામનગર ઉત્તરથી આવે છે, પીસી બરંડા છે તે ભિલોડાથી આવે છે, kanti amrutiya મોરબી એટલે કે ફરી એક વખત સૌરાષ્ટ્ર, કૌશિક વેકરિયા અમરેલી, રમેશ કટારા છે તે ફતેપુરા, જયરામ ગામેચ છે તે નીઝરથી આવે છે, દર્શના વાઘેલા અસારવા એટલે કે અમદાવાદની વાત કરવામાં આવી છે, પ્રવીણ માળી છે તે ડીસાથી આવે છે, સંજયસિંહ મહિડા છે તે મહુધા એટલે કે ખેડા. તે બાદ જો વાત કરવામાં આવે કમલેશ પટેલ એટલે કે પેટલાદ, ત્રિકમ છાંગા છે તો તે અંજારથી આવે છે અને સ્વરૂપજી ઠાકોર જે વાવ હમણાં તેની ચૂંટણી ગઈ હતી ત્યાંથી આવે છે. એટલે ખાસ કરીને આ વખતે જ્ઞાતિ સમીકરણ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. જે પાટીદારના સાતેક જેટલા નેતાઓ છે, ઓબીસીના આઠેક જેટલા નેતા છે, ક્ષત્રિય સમાજના બે છે, અન્ય જે જ્ઞાતિમાંથી આવે છે એ લોકો બે છે અને એસટી અને એસસીને થઈને એસટીના ચાર છે અને ખાસ કરીને એસસીના પણ ત્રણ નેતાને આ વખતે ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળની અંદર તક આપવામાં આવ્યો છે. અને જે રીતે આપણે ઝોનની વાત કરીએ એ રીતે ઉત્તર ગુજરાતમાંથી ચાર, મધ્ય ગુજરાતમાંથી સાત, દક્ષિણ ગુજરાતમાંથી છ અને સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી નવ જેટલા લોકો છે એ લોકોને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. હર્ષ સંઘવીની જો વાત કરવામાં આવે તો તે પોતે જૈન સમુદાયમાંથી આવે છે. આ વખતે તેમને પ્રમોશન આપવામાં આવ્યું છે અને તેમનું નામ છે તે ડેપ્યુટી સીએમ એટલે કે નાયબ મુખ્યમંત્રી તરીકે જાહેર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ બાદ હવે Harsh Sanghvi છે, તેમનું નામ છે તે નાયબ મુખ્યમંત્રી તરીકે જાહેર કરવામાં આવ્યું છે. જોકે અત્યારે હાલ એક તરફ મંત્રીઓના નામ જાહેર થઈ રહ્યા છે ને બીજી બાજુ જે લોકોને આ વખતે મોકો નથી મળ્યો, જે લોકોના નામ ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા, તે લોકો પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ શકે છે એવું લાગી રહ્યું છે. ને એમાંનો સૌથી ચર્ચિત ચહેરો પાટીદાર નેતા એટલે કે jayesh radadiya છે એ પણ હોઈ શકે છે, કારણ કે Jayesh Radadiyaનું નામ ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું ને એમને પણ ક્યાંક મંત્રીમંડળ મળી શકે છે એવી ઘણી બધી વાતો વહેતી થઈ હતી. પરંતુ આજના દિવસે ન તો એમને કોઈ ફોન આવ્યો છે કે ન તો તેમનું નામ મંત્રી તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને jayesh radadiya સહિત બીજા ઘણા બધા એવા નેતા છે, Alpesh Thakor છે, બાદ સીજે ચાવડા છે, એવા ઘણા બધા નેતાઓ છે કે જે લોકોનું નામ સામે આવ્યું હતું, પરંતુ તે લોકોને અત્યારે મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું. તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ લોકોને પણ અત્યારે હાલ જે માઠું લાગ્યું હશે એને પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર ભારે પડી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. એક બાજુ આપણે જ્ઞાતિક સમીકરણ સમજ્યું, વિસ્તાર વાઇઝ પણ સમજ્યું અને જે રીતે વાત કરવામાં આવે એ રીતે કે ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ ક્યાંક આ વખતે માઠું લાગશે, એ હવે સરકારને વસમું પડશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.